નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી સરસ્વતી નદી, જે પીલુચા બ્રિજ છે, પીલુચા વડગામ રસ્તાનો જવા માટેનો જે બ્રિજ છે તેઓ આગળ તો વિડીયો છે આ. ભાઈ, બતાવજો નદીનું કેટલું પાણી જાય અંદર. જો આટલી આવક ચાલુ છે અત્યારે તો. પાછું જો આ બાજુ તો કોઠો અને પેલી બાજુનો કોઠો પણ, મતલબ પાણી સારું એવું આવે તો છે, આવક તો છે જ બધી, બરોબર. આ બાજુ મેં બતાવી દેજો. તો આ બાજુ આ નદીનો વ્યૂ છે બ્રિજ ઉપરથી. જો ઘણા લોકો માછલી પકડવા પણ આવેલા છે. નીચે તમે જોઈ શકો છો, આ બધા ભાઈઓ માછલી પકડી છે અને આટલું પાણીની આવક છે, જોઈ શકો છો. આ રીતે આ બધું પાણી કેટલું જાય છે. વરસાદ બી એવો હાલ એવો પડવાનું ચાલુ જ છે. વાતાવરણ બહુ એકદમ ઘટઘોટ કરેલું છે, વાદળછાયું વાતાવરણ છે. તો ચલો તો મિત્રો, હવે આ વિડીયો આટલો પૂરો કરીએ છીએ. તમને બતાવી દીધી નદી. સારો એવો વરસાદ પણ ચાલુ છે. તો આ વિડીયોને લાઈક, શેર.